રાજકોટ એઇમ્સ હોસ્પિટલ દ્વારા બોટાદમાં સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે ખાતે મેગા મેડિકલ કેમ્પ યોજાયો એકવીસો તોતેર દર્દીઓએ નિદાન કરાવ્યું જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક નિદાન સારવાર અને દવાઓ પૂરી પાડવામાં આવી રાજ્યસભાના સાંસદ મહારાજા રાજકેસરીસિંહજી ઝાલાની પ્રેરણા અને ઉપસ્થિતિમાં બોટાદ શહેરમાં સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે એઇમ્સ હોસ્પિટલ રાજકોટની તબીબી નિષ્ણાંત ટીમ દ્વારા મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો જેમા તબીબોની ટીમ દ્વારા બોટાત જિલ્લાના જરૂરિયાતમન દર્દીઓને શુલ્ક નિદાન સારવાર અને દબાવ પૂરી પાડવામાં આવી હતી તબીબોની ટીમ દ્વારા સ્ત્રીરોગના 113 બાળરોગના 54 જનરલ મેડિસિનના 287 ફેફસા રોગના 28 જનરલ સર્જરીના 101 હાડકાના 546 કેન્સરના 21 આંખ રોગના 385 દાંત રોગના 100 માનસિક રોગના 68 કાનનાક ગળાના એકસો ચોરાણું ચામડી રોગના બસ્સો ઓગણસાઠ એનેસ્થેસીયાના બે આયુર્વેદના અગિયાર કસરતના ચાર કુલ એકવીસો તોતેર લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો સાથે સાથે બહોળી સંખ્યામાં નાગરિકોએ રક્તદાન પણ કર્યું હતું आभा ने अंदाजित 1568 कार्ड कार्डवामा आव्या हता तथा 100 મી વધારે લાભાર્થીઓની સોનોગ્રાફી ની તપાસ તેમજ 300 મી વધારે લાભાર્થીઓ નું લેબોરેટરી ટેસ્ટ કરવામાં આવ્યા હતા આયુષ્માન પીએમજેએ વાય કાર્ડ ની કામગીરી પણ કરવામાં આવી तथा જરૂરિયાત મન લાભાર્થીને વધુ આગળની સારવાર રિફર કરવામાં આવ્યા હતા મેગા મેડિકલ કેમ્પમાં જિલ્લા પંચાયત પ્રમુખ ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી

એ વિચાર સાથે તમામ જિલ્લાના મધ્યસ્થાનમાં આપણે એમ્સના કેમ્પનું આયોજન કર્યું છે આજે જ્યારે બોટાડ મુકામે આપણે આ કેમ્પનું આયોજન સ્વામી સ્વામિનારાયણ ગુરુકુલના અંદર બોટાડ સેન્ટરમાં કરવામાં આવ્યું છે ત્યારે એમ્સની આખી આજે ટીમ બોટાડવાસીઓ માટે સાહીઠથી વધારે ડોક્ટર્સ સ્પેશિયલિસ્ટ ડૉક્ટર્સ સુપર સ્પેશિયલિસ્ટ ડૉક્ટર્સ બારથી તેર વિભાગ ને સંભાળતા એ બધાએ આજે અહીં ઉપસ્થિત છે એમ્સથી અહીંયા બોટાડ આવ્યા છે અને બોટાદવાસીઓને તમામ પ્રકારના જે રોગ છે એનું ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા સારવાર કરવા માટે આવ્યા છે આ એક નિઃશુલ્ક કેમ્પ છે જેના અંદર નિઃશુલ્ક દવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે એમ્સ તરફથી અને માત્ર આજે સારવાર નહીં પણ આવનારા સમયના અંદર ફર્ધર ટ્રીટમેન્ટ માટે પણ એઈમ્સની આખી યોજના છે કે જેના માધ્યમથી બોટાદવાસીઓ જે આજે ચેકઅપ કરાવે છે એ આવનારા સમયમાં રાજકોટ એઇમ્સમાં જઈ અને એમનું ફર્ધર ચેકઅપનું પણ કાર્ય કરી શકે છે એવી યોજના આજે કરવામાં આવી છે